નમસ્તે ખેડૂત મિત્રો, આમ આદમી પાર્ટી ખેડૂત સંગઠન સંગઠન દ્વારા આપણા ચોટીલા ખાતે, સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે આવનારી તારીખ સાત નવ બે હજાર પચીસ ને રવિવારના રોજ ચોટીલા નવા માર્કેટિંગ યાર્ડ ખાતે આણંદપુર રોડ ઉપર સવારે અગિયાર ત્રીસ કલાકે ભવ્ય ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવેલું છે. અને આ આયોજનના હેતુ એ છે કે આપણા દેશની સરકારે અમેરિકાથી જે કપાસ અહીંયા આવે છે એ કપાસ ઉપર અત્યાર સુધી ચાલતો જે અગિયાર ટકા ડ્યુટી ચાલતી હતી એ અગિયાર ટકા ડ્યુટી નાબૂદ કરી અને એ માલ જે આવે છે એને કરમુક્ત કરવામાં આવ્યો છે. એના હિસાબે આપણા ખેડૂતોને નુકસાન એ વાતનું થશે કે બહારનો કપાસ જે આવશે એના બહારના કપાસો મિલોવાળા અને અહીંના વેપારીઓ બહારનો કપાસ વધારે લેશે, એના હિસાબે આપણા કપાસનો કોઈ ભાવ નહીં આવે. અને આમ જુઓ તો આ એક સરકારનો ખેડૂત વિરોધી નિર્ણય છે અને આ નિર્ણયને પડકારવા માટે આપણા ખેડૂત નેતા એવા હર હંમેશ હંમેશા જેઓ ખેડૂતો માટે જ્યારે જ્યારે ખેડૂતોને અન્યાય થયો ત્યારે બુલંદ અવાજે બોલ્યા છે એવા રાજુભાઈ કરપડા આ સરકારના નિર્ણયના વિરુદ્ધમાં એક મહાન સંમેલન યોજી રહ્યા છે. ત્યારે આપ સૌને હાકલ કરીએ છીએ કે મોટી સંખ્યામાં આખા ગુજરાતના સૌરાષ્ટ્રના કપા પકવતા તમામ ખેડૂતો ચોટીલા ખાતે આ તારીખે તારીખ સાત નવ બે હજાર પચીસ અને રવિવાર ચોટીલા ખાતે બધાય પધારો. આપણે રાજુભાઈને હિંમત આપીએ, રાજુભાઈને બળ આપીએ આપણા ખેડૂત માટે, આપણા માટે અને આપણા કપાસના ભાવ માટે અથવા વિવિધ ખેડૂતના મુદ્દાઓને લઈ જ્યારે રાજુભાઈ લડતા હોય ત્યારે આપણે એમની સાથે રહીએ અને એમને રાજુભાઈને બળ પૂરું પાડવા માટે દિલ્હીથી અરવિંદ કેજરીવાલ અને પંજાબથી સીએમ ભગવત માન પણ પધારી રહ્યા છે. ત્યારે આપણે સૌ ગુજરાતના ખેડૂતો જેટલા બની શકે તેટલા પાર્ટી સાથે જોડાયેલા હોય અથવા ન હોય પણ ખેતી સાથે જોડાયેલા હોય અથવા પશુપાલન સાથે જોડાયેલા હોય, ખાસ કરીને કપાસની ખેતી સાથે જોડાયેલા હોય, આ બધા ખેડૂતોને હું નમ્ર અપીલ કરું છું કે આપ સૌ ચોટીલા પધારો. આપણો જ કપાસ જ્યારે હવે એક મહિનાની અંદર બજારમાં આવશે ત્યારે આપણા કપાસનો ભાવ નહીં મળે. આ ખેડૂત આ સરકારનો આ જે નિર્ણય છે એ નિર્ણય જો રદ કરવામાં નહીં આવે તો આપણો કપાસ બિલકુલ નીચા ભાવે વેચાય છે. તો આપણા કપાસના ભાવ સારા મળે એના માટે અને બહારનો કપાસ આપણે અહીંયા આવતો બંધ થાય અને આ ભારત સરકારે જે અત્યારે નિર્ણય કર્યો છે એ નિર્ણયને રદ કરવામાં આવે અને બહારનો કપાસ ન આવે અને આપણો કપાસ આપણા જ મિલ માલિકો ખરીદે અને આપણને પૂરતા ભાવ મળે, આ માટે જ્યારે રાજુભાઈ હાકલ કરી રહ્યા છે ત્યારે હું આપ સૌ ખેડૂતોને વિનંતી કરું છું કે આપ સૌ પધારો મોટી સંખ્યામાં ચોટીલા ખાતે. જય જવાન, જય કિસાન. આભાર.